આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેમજ શાંતિપૂર્ણ રીતે ચૂંટણી યોજાય તે માટે ભૂતકાળમાં પકડાયેલ આરોપીઓની ઇન્ટ્રોગેશન પરેડ રાખવામાં આવી હતી. આ પરેડમાં અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ એકસો એકત્રીસ આરોપીઓને લાઇન પરેડ કરવામાં આવી. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાનાર છે, ત્યારે મતદાન શાંતિપૂર્ણ માહોલમાં યોજાય અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર કોઈ પણ પ્રકારના સવાલ ઊભા ન થાય એટલા માટે શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ જેવા કે હિસ્ટ્રી શીટર, ટપોરી, શરીર સંબંધિત ગુનાઓમાં પકડાયેલ આરોપી, બુટલેગર, ગેસ રિફિલિંગમાં પકડાયેલ આરોપીઓ તેમજ હથિયારબંધીના જાહેરનામા હેઠળ પકડાયેલ આરોપી, દબાણ વિભાગના હુમલામાં પકડાયેલ આરોપી અને રાઇટિંગના ગુનામાં પકડાયેલ આરોપીઓને પોલીસ સ્ટેશનમાં હાજર રાખીને ઇન્ટ્રોગેશન પરેડ રાખવામાં આવી હતી કે જેમાં ચાર હિસ્ટ્રી શીટર, સોળ ટપોરી, બાવીસ એમસીઆર, પચીસ શરીર સંબંધી ગુનામાં પકડાયેલા આરોપી, ત્રીસ બુટલેગર, ત્રણ ગેસ રિફિલિંગ રિપેરિંગમાં પકડાયેલા આરોપી, બાર હથિયારબંધી જાહેરનામા હેઠળ પકડાયેલા આરોપી અને ઓગણીસ રાયોટિંગ તેમજ દબાણ વિભાગ પર હુમલામાં પકડાયેલા આરોપીઓ મળી કુલ એકસો એકત્રીસ આરોપીઓને પોલીસ સ્ટેશનમાં હાજર રાખીને લાઇન પરેડની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ તમામ આરોપીઓની રૂબરૂ ઇન્ટ્રોગેશન પરેડ ગોઠવીને આરોપીઓના લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને સુલેહ ભંગ થતું અટકાવવા તમામની સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા અને તેઓના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરી કાયદો ભંગ કરતા તેમને અટકાવવામાં આવ્યા હતા અને ગુનેગારોની માર્ગ છોડીને સામાન્ય જિંદગી જીવવા માટે તેમને પોલીસ દ્વારા સામાજિક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સુરત શહેરનાઓના સૂચના અને માર્ગદર્શન મુજબ તથા સેક્ટર વન તથા ઝોન વન સાહેબનાઓની સૂચના મુજબ અત્રેના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ, જેમ કે મિલકત સંબંધી, શરીર સંબંધી, પોસ્ટેના એચએસ, એમસીઆર કાર્ડ તથા મારામારી અને ટપોરી જેવા ગુનેગારોને અત્રેના પોલીસ સ્ટેશને બોલાવી તમામ આરોપીઓની ઓળખ કરવામાં આવેલ છે અને પોસ્ટેના તમામ પોલીસ માણસોને એ આરોપીને ઓળખ કરાવી તેઓના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવેલ છે અને આગામી લોકસભા ચૂંટણી આવતી હોય જેમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર તેઓને સૂચનાઓ આપવામાં આવેલ છે.
કોઈ ચોરીમાં આવેલું છે, કોઈ બાઇક ચોરીમાં આવેલું છે, કોઈ મોબાઈલ ચોરીમાં આવેલું છે, કોઈ એકથી વધારે વાર મારામારીમાં આવેલું છે, પ્રોહી બુટલેગરો છે, અમુક અમુક તડીપાર થયેલા માણસો છે. તમને બધાને એટલે બોલાવવામાં આવ્યા છે કે તમે વારંવાર ગુનો કરો છો, તમારા વિરુદ્ધ વારંવાર પાસા અટકાયતી પગલાં પણ લીધેલા છે. અમુક લારીવાળાને પણ બોલાવેલા છે કે જે વારંવાર મ્યુનિસિપલ કમિશનરનું જે દબાણ આવે છે એની યાર માથાકૂટ કરે છે, વારંવાર અમને ફરિયાદો આવે છે. તમને બધાને એટલે બોલાવ્યા છે કે આગામી સમયમાં ચૂંટણી આવે છે, કોઈ પણ પ્રકારનું લુખાગીરી કે ગુનાગોરી કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નહીં થવી જોઈએ. જો કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તમે હવે કોઈ ગુનાખોરી કરી છે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, પાસા જેવા પગલામાં લેવામાં આવશે ને ગુજસીટોક સુધી પોલીસ કામ કરશે, ખૂબ જ કડકાઈથી પોલીસ કામ કરશે. એટલે મહેરબાની કરીને તમારા પરિવારનું ધ્યાન રાખો, ખાઈ પીને શાંતિથી ધંધો કરો અને દેશના રાષ્ટ્રના વિકાસમાં ફાળો આપો. આ ગુનાખોરી છોડી દો. આમાં બે ત્રણ જણા એવા છે જે ગેસ રિફિલિંગવાળા છે. હવે ગેસ રિફિલિંગ કરે ને કાંઈક અકસ્માત બને તો મોટો આગનો બનાવ બને ને કેટલાય માણસની જાનહાનિ થાય. તમે આવું કોઈ વિચારો છો કે કેમ? એટલે મહેરબાની કરીને તમે જે પણ ગુનાખોરી હોય છોડી દેજો, નકર કાપોદ્રા પોલીસ સ્ટેશન ખૂબ કડક કાર્યવાહી કરશે. તમારા પરિવારનું, બાળકોનું ધ્યાન રાખો મહેરબાની કરીને. આ બધા જે લુખાવેડાના આ તે બધું મૂકી દો. છોકરીઓની છેડતીના આ બધા ગુનામાં અમુક સંડોવાયેલા છે. આમાં કોલેજોની આજુબાજુ બેસવું આ બધું છોડી દો. તમે શાંતિથી ધંધો કરો અને શાંતિથી તમારા પરિવારનું ભરણ પોષણ કરો, બરાબર? આ બધું છોડી દેશો તમે? જોરથી બોલો કે પછી અમારે કામ કરવું પડશે? હે, અહીંયા રૂટીન તમારું ચેકિંગ કરવામાં આવશે, તમારા ઘરે આવવામાં આવશે. એટલે મહેરબાની કરીને ગુનાખોરી છોડી દેજો, બરાબર સાહેબ?
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.